વડોદરાના સિયાબાગ વિસ્તારના વોર્ડ નંબર તેરમાં શ્રી રંગ સેવા તીર્થ ફાઉન્ડેશન દ્વારા ગાયત્રી પરિવાર તથા વિકાસ ટ્રસ્ટના સહયોગથી દિવ્યાંગ અને અંધજન ભાઈ બહેનો માટે ધાબળા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખીને આયોજિત આ સેવા કાર્યમાં સૌથી વધુ જરૂરિયાતમંદ દિવ્યાંગ અને અંધજનોના ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. ધાબળા મળતા જ લાભાર્થીઓના ચહેરા પર ખુશી અને સંતોષ જોવા મળ્યો હતો. સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલા સેવા કાર્યને સ્થાનિક લોકોએ પણ વખાણ્યું હતું.
વડોદરા શહેર વોર્ડ નંબર તેરમાં સિયા સિયાબાગ અહીંયા ગાડી બ્લેન્કેટ અને અંધજન અને વિકલાંગ લોકોને જે બ્લેન્કેટ આપવામાં આવ્યા છે અને ગાયત્રી વાસના રોડ, ગાયત્રી પરિવાર વાસના રોડ, એ લોકોએ બી એમને સહયોગ કરી શ્રીરંગ સેવા ટ્રસ્ટ સાથે અને વિકાસ ટ્રસ્ટ સાથે સહયોગ કરી અને આ બ્લેન્કેટનું વિતરણ કરેલ હતું. અને મારી સાથે વોર્ડ નંબર તેરના કાઉન્સિલર પત્નીભાઈ બી મારી સાથે છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.